લેવાય નહીં હો માળા છે ડોકમાં.
એ જૂઠું લેવાય નહીં રે, માળા છે ડોકમાં.
જૂઠું લેવાય નહીં હો માળા છે ડોકમાં.
એ નારાયણ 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 નામની રે માં. જેમ છોકરાને આપણે પહેલા ધોરણમાં બેસાડીએ અને પહેલા ધોરણમાં છોકરાને એકડી શીખવાડવામાં આવે છે અને છોકરું એક થી દસ સુધી એકડી શીખી જાય એટલે મા બાપ બહુ રાજી થાય, મારા છોકરાને આખી એકડી આવડે છે. એમ કથામાં અને ભજનમાં માળા પહેરવા પહેલા પહેલા આટલું શીખી જાઓ એટલે બીજું કંઈ કરવાની જરૂર નહીં તમારે. કયું કયું? પરને નિંદાય નહીં, હું પદ ધરાય નહીં. પરને
નિંદાય નહીં, હું પદ ધરાય નહીં.
પરને નિંદાય નહીં, કોઈની નિંદા ના કરાય. આ તો આવો છે, આ તો આવો છે, આ તો પણ તું કેવો છે સાહેબ? અમારા કબીરે કહ્યું છે કે બુરા ઢૂંઢન મેં ચલા और बुरा ना मिलिया कोई, आत्म खोज के देख लिया तो मुझसे बुरा ना कोई. किसी की निंदा मत करो साहब. પરને નિંદાય નહીં, હું પદ ધરાય નહીં. પરને
નિંદાય નહીં, હું પદ ધરાય નહીં.
પરને નિંદાય નહીં. અને બધા તાળીઓ પાડો, તાળી પાડો. આ તમારી તાળીઓ થયું છે એવું. આ સાઉન્ડ વાળાને કાલે કહ્યું હતું કે રેકોર્ડિંગ કરવાનું લાવો, ભલે બીજા પચાસ હજાર ખર્ચો થાય તો વાંધો નહીં, આ બે જણા ભરશે, મારે ક્યાં ભરવાના છે? મને તો બોલાયો છે ને બોલાયો છે સાહેબ. અમે જુનાગઢમાં ધમાલ થવાની છે. આ તમારી તાળીઓ રેકોર્ડિંગ કરી લઈ જવું અને બીજા કઈ કથામાં સાંભળાવું કે ધોળકામાં મારુતિ નંદનમાં આવી આવી તાળીઓ હોય, મરી ગયેલી તાળીઓ, આમ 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 તાળી તો કેવી તાળી હોય સાહેબ, આમ એક તાળી હોવી જોઈએ સાહેબ, આમ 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 એક તાળી આમ આમ. કોક મને પાસે બીજો યજમાન મળે કોઈ કથા બેહાડવા વાળો કે બાપુ હું બધો ખર્ચો આપું, ચાર પાંચ લાખ રૂપિયા ખર્ચો થાય બાપુ, બધો તમને બીજો ખર્ચો આપું, તો મારુતિ નંદનમાં સ્પેશિયલ તાળીઓની કથા રાખી આપું, તમને તાળીઓ શીખવાડવાની. પણ કોઈક યજમાન મળી જાય અને કાંઈ બધા લોકો તૂટી જવાના, બધા ખર્ચા કરી કરી મકાન થોઈ થઈને તૂટી ગયા છે, હવારના થો તો કરે છે. ધન હંગરાય નહીં ગુરુજીના
ધનને સંગ્રાય નહીં, એક લાખ વાય નહીં.
ધન હંગરાય નહીં, એક લાખ વાય નહીં, ગુરુજીના નામની રે માળા છે ડોક.
મારા ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં.
ધન હંગરાય નહીં, એક લાખ હવાય નહીં. ઘરમાં ધન પડ્યું હોય ને, સ્વર્ગનું સુખ પામવા રાજી કરે મંદ રંકનું, સ્વર્ગનું સુખ પામવા રાજી કરે મંદ રંકનું. ઘરમાં હોય અન્ન એક ટંકનું, પણ રાજી કરે મન રંકનું. સાહેબ, આવા માણસો ભજન કરીએ કે સાહેબ, ઘરમાં અડધો રોટલો પડ્યો હોય અને આખા દિવસનો ભૂખ્યો હોય, આમ ટુકડો ભાગી જ્યાં મોઢામાં મૂકવા જાય તો સાસ અલે એ અડધામાંથી અડધો આપી દે.
અરે બાપા રે,
સાહેબ, આવા ભજન કરીએ કે એટલે કીધું છે, ધન અંગરાય નહીં, એક લાખ ખવાય નહીં,
ધનને સંગ્રાય નહીં, એક લાખ વાય નહીં.
એ ભેદ રખાય નહીં રે માળા છે ડોકમાં,
ભેદ તોર કાય નહીં હો માળા છે ડોકમાં.
એ ભેદ રખાય નહીં રે માળા છે ડોકમાં.
ભેદ તોર કાય નહીં હો માળા છે ડોકમાં.
ભજનમાં ભેદ હોવો ના જોઈએ સાહેબ. ભેદ એટલે અમારો જુનાગઢનો નરસિંહ બોલ્યો સાહેબ, કાલે પણ કહ્યું તું મેં કે તારું તારું કરે ઈ તરે અને મારું મારું કરે. ભજનમાં ભેદ ના હોવો જોઈએ.